તો અહીંયા આપણે સવારે જે ખોદકામ કર્યું હતું એ અહીંયા પૂરું થઈ ગયું છે અને અહીંયા અજય ખેડે છે. આ તો જો બધાને મારે છે અને અહીંયા અંજુ પાડી કરે છે. આપણે જે સવાર ખોદકામ ચાલુ કર્યું હતું એ પતી ગયું છે અને અહીંયા તમે જોઈ શકો બધું પૂરું થઈ ગયું છે. હવે ખાલી પાળી કરવાની છે આયલી અને અહીંયા ખેડે છે અને આમાં ગવાર રોપવાનું છે ને આ જોવે એમ ત્યાં ધક્કો મારે
આજો મમ્મી, આજો. મિત્ય વાળી ધક્કો મારે ગવાર વાવાના એટલે.
ગવાર વાવવાના તે આપણે કરીએ છીએ. અને અહીંયા પોણી આવશે એટલે આપણે આટલે આમ લાવી દઈશું, પછી આટલે આમ પીશે, પછી આમથી આમ પીશે.
મમ્મી, મમ્મી, આ
અને અહીંયા તમે જોઈ શકો છો દિનાકો આ મિત્ય દોડી જતો રહ્યો. અહીંયા આપણે થોડુંક પણ કામ કરાવી લઈએ, થોડું કામ કરાવી લઈએ
બસ ભલા
બસ, એટલે એટલે રાખો ને ખાડો નીકળતો નેક કરું.
ખાડે ના કરે.
અહીંયા આપણે સવારે જે ખોદકામ કર્યું હતું એ અહીંયા પૂરું થઈ ગયું છે અને અહીંયા અજય ખેડે છે. આ તો જો બધાને મારે છે અને અહીંયા અંજુ પાડી કરે છે.
જારીગર ફૂલ વાયા હે, એમાં પાણી વાળ્યું હે. અહીં ધોણા વાયા હે, અહીં મેથી વાઈ હે ને પેલું પાણી વાળે. ગવાર રોપાઈ ગયું હે. અહીં કન દેશી ગવાર રોપે હે નહીં અજય? દેશી ગવાર રોપે ને હવે અહીંથી પાણી પાવે રહી ઓલા ચા.
પતી ગયા નહીં?
હા, એ પીરે એટલે વિદામ કરો. અહીંથી હવે પાઇપેથી ને તો ચકલીએથી લાવ્યું પાણી.
એમ તો હું દઉં લે.
અહીંથી પાણી જાય હે પેલા ચારામાં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કમેન્ટ કરો.